પહેલગામમાં હિન્દુ પ્રવાસીઓ પર પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો છવ્વીસ લોકોની નિર્બમ હત્યા કરી નારી શક્તિના સુહાગ છીનવી લીધા હતા આ આતંકવાદી કૃત્યનો બદલો લેવા માટે ભારતીય સેનાએ સાત મેની મોડી રાત્રે હવાઈ હુમલો કરી નવ આતંકીઓના અડ્ડાઓને સફાયો કરી દીધો હતો જેમાં ભારત પણ વળતા પ્રહારમાં સો જેટલા આતંકીઓનો સફાયો કરી ભારતીય સેનાએ ઓપરેશન સિંધુર દ્વારા કરી દીધું હતું અને આ સાથે જ ઓપરેશનમાં બે મહિલાઓએ જ્યારે સોફિયા અને કર્નલ તેમજ વ્યોમિકા સિન્હા તેમજ આપણી ભારતીય સેના પર સર્વને ગર્વ છે તો આ સાથે ભારતીય માતૃશક્તિ અને સન્માનને પાત્ર છે અને આ કાર્યક્રમ દ્વારા આપણી સેનાની હિંમત અને મનોબળ વધારવા માટે પાલનપુર શહેરમાં જુદી જુદી સંસ્થાઓની બહેનો પાલનપુર પાતળેશ્વર મંદિર ખાતે એકત્ર થઈ હતી અને પાતળેશ્વર મંદિરથી તિરંગા અને બેનરો સાથે રેલી યોજવામાં આવી હતી અને આ રેલી કિર્તિ સ્તંભ સંજય ચોક સિટી લાઇટ રોડ ગુરુ નાનક ચોક થઈ મંદિર પરત ફરી હતી જે આપણા પહેલગામ માં જે આપણા પ્રવાસીઓ જે ગુજરાતના ગયા હતા એમાં જે બહેનોના સિંદૂર જે પાકિસ્તાન આતંકવાદીઓ જે બહેનોના સિંદૂર છીનવ્યા છે એવા જે 26 આપણા ગુજરાતના પ્રવાસીઓને આપણા દેશના પ્રવાસીઓને જે આતંકવાદીઓએ ઠાર કર્યા છે એનો બદલો આપણી ભારત સરકારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં

આ આજે રેલીનું આયોજન થયું છે એ બાવીસ એપ્રિલે આપ સૌને ખ્યાલ છે કે પહેલગામમાં જે જદન્ય આક્રંતાઓએ જે અપરાધ કર્યો છે એના બદલામાં આપણી સરકારે ઓપરેશન સિંધુર કરીને એક ઓપરેશન એ માર્ચુ શક્તિ માટે એનું નામ ઓપરેશન સિંધુર આપ્યું છે તો આજની બધી જ માતાઓ જે ભેગી થઈ છે જે નારી શક્તિ ભેગી થઈ છે એમને એક આ જે બે બેનો જેનું નેતૃત્વ કર્યું એક સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ આ બંને એનું નેતૃત્વ કરીને સાબિત કર્યું કે ભારતની નારી જે છે એ ફૂલ નહીં ચિંગારી ચિંગારીએ હમ ભારત કી નારી છે ફૂલ નહીં ચિંગારીએ હમ ભારત કી નારીએ એ સાબિત કર્યું છે અને એમના સમર્થનમાં અમે આજે બધી જ બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે આ જે આયોજન છે એ નગરની બહેનો દ્વારા થયું છે આ કાર્યક્રમમાં અમે દરેક બહેનો ભેગા થયા નારા લગાવ્યા રેલી રેલી ગાડી અને સમાજની તરે દરેક બહેનો એમને એક જ વસ્તુ કહેવા માંગે છે જે રીતે સુફિયા કુરિષીએ પોતાના વ્યક્તિત્વમાં કહ્યું હતું કે શુડ બી ફર્સ્ટ નેશન અધર રિલીજન્સ મતલબ કે રાષ્ટ્ર સૌથી પહેલા હોવું જોઈએ અને દરેક બહેનો તો કહે છે ઘરબાર બધું જ છે પણ રાષ્ટ્ર માટે થોડું અર્પણ અર્પણ કરવાની દરેકની ભાવના હોવી જોઈએ આજે અમે અહીંયા બધી નારીઓ ભેગી થઈ છે મંદિરમાં અને અમે અહીંયા રેલી કરી સૂત્રોચ્ચાર કર્યા અને મેસેજ આપીએ છીએ કે નારી શક્તિ ક્યાંય પાછી પડે એમ નથી અમે અહીંયા બધાએ એ સૂત્રોચ્ચાર કર્યા છે અને ભારત સેના માટે અને માતૃશક્તિ માટે અમે આજે સન્માન આપ્યું છે એમની હિંમત અને એમના મનોબળને વધારવા માટે આ રેલી કાઢી છે અને ભારત દેશ અમારો છે અને અમે એની રક્ષા કરવા માટે નારી શક્તિ હંમેશા તૈયાર છે ભારત માતા કી જય ભારત માતા કી જય Bye!